નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ મેથોડીસ્ટ ગર્લ્સ પ્રેક્ટિસિંગ સ્કૂલ ગોધરા ખાતે વાર્ષિક દિન અને ધોરણ 8 શુભેચ્છા કાર્યક્રમનું આયોજન ડિસ્ટ્રિક્ટ સુપ્રિટેન્ડન્ટ સાહેબ રેવ આશિષ રાઠોડ સાહેબ, શ્રીમતી નીલમબેન રાઠોડ, બેન્જામિન ક્રિશ્ચિયન સેક્રેટરી, પાસ્ટર સુરેશ સાહેબ, રેવ બ્રાહ્મવેલ સાહેબ, ડિસ્ટ્રિક્ટ લે લીડર મુકેશભાઈ મલ્હોત્રા સાહેબ, બ્રધર સેમ્યુઅલ સાહેબ તથા આમંત્રિત મહેમાનો સાથે વાલીગણ, હાઇસ્કૂલ સ્ટાફ અને પ્રાથમિક સ્ટાફની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. મુખ્ય આકર્ષણોમાં સુંદર પ્રાર્થના ગીત સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ઉત્તેજનદાયક, પ્રેરણાદાયી, સુંદર ઉદાહરણ સાથે શાળાના મેનેજર રેવ આશિષ રાઠોડ સાહેબ શુભેચ્છા સંદેશ આપ્યો. શાળાના વિદ્યાર્થીઓ માટે ધોરણ 8ના વિદ્યાર્થીઓના ભવિષ્યની ઉજ્જવળ કારકિર્દી માટે શ્રીમતી નીલમબેન રાઠોડ દ્વારા પ્રભુને પ્રાર્થના કરવામાં આવી. પાસ્ટર સુરેશ ખ્રિસ્તી સાહેબે પ્રભુના વચનો વાંચી સંભળાવ્યા. ડિસ્ટ્રિક્ટ લે લીડર ડૉક્ટર મુકેશભાઈ મલ્હોત્રા સાહેબ અને બ્રધર સેમ્યુઅલ સાહેબ દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી. 35 વર્ષ પહેલાં બાઇબલ સોસાયટીના સેમિનારમાં મેડલ વહેંચણી કરી હતી અને આજે શ્રીમતી નીલમબેન રાઠોડ તરફથી સ્પોર્ટ ડેના ઇનામો અને મેડલ વિતરણ કરવામાં આવ્યું. શૈક્ષણિક એજ્યુકેશન કીટ રેવ આશિષ રાઠોડ સાહેબ તરફથી 66 બાળકોને આપવામાં આવી. શાળાના ધોરણ 8ના ત્રણ વિદ્યાર્થીઓ વર્ષના અનુભવોનું વર્ણન કર્યું. ધોરણ 8ના વિદ્યાર્થીઓએ સુંદર શુભેચ્છાનું ગીત પણ ગાવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા શાળામાં ફૂલ રેકેટ ફૂટબોલની ભેટ આપવામાં આવી. આભાર દર્શનમાં પીટીસીની સંલગ્ન શાળા હાલ 374 બાળકો અને 8 શિક્ષકો સાથે ચાલુ છે માટે પ્રભુનો આભાર માન્યો. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પરમારે શાળાના મેનેજર સાહેબની અને ડિસ્ટ્રિક્ટ ઇવેન્જલિસ્ટ બેનની સુંદર કામગીરીને બિરદાવી અને ફૂલહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું. સાથે તમામ મહાનુભાવોનો ભારતીય પ્રણાલી મુજબ ફૂલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. રેવ બ્રાહ્મલેવ સાહેબની બહાદુરી કે જેમને વીજ કરંટ લાગ્યો હતો તે બચાવ કામગીરી કરી હતી તે માટે તેમને સ્પેશિયલ ફૂલ આપવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી અંકિતાબેન ઈસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.